સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ. સુરતમાં ચોથા દિવસે પણ સતત વરસાદ, ખાડીનું લેવલ વધતા અલગ અલગ જગ્યાએ પાણી ભરાવાનું શરૂ થયું. રસુલાબાદ વિસ્તારમાં પાણી કમર સુધી ભરાયા છે. લોકોના ઘરમાં પણ પાણી ભરાયેલા છે. દસ જેટલા પરિવારોને સવારે પાંચ વાગે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. મીઠી ખાડી નવ મીટરની સપાટીએ પહોંચી ગઈ છે. ભયજનક સપાટીથી અડધો કિલોમીટર દૂર છે. આથી લિંબાયત વિસ્તારમાં પાણીમાં ગરકાવ થઈ ગયો છે. રવિવારથી શરૂ થયેલ વરસાદે આજે પણ આખો દિવસ શહેરીજનને ધમરોળ્યું હોય તેમ આખો દિવસ વરસાદથી લોકો અટવાયા હતા. એકધારો વરસાદ ચાલુ રહેતા વરસાદી પાણીનો ઝડપથી નિકાલ ન થતા સુરત શહેરના સરથાણા, વેસુ, કતારગામ, લિંબાયત, પૂણા કુંભારિયા, સણિયા કણદે સહિત અનેક વિસ્તારો જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેમ ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહારને તો અસર પડી જ છે, પણ લોકોની અવરજવર પણ બંધ થઈ ગઈ હતી, જેના કારણે પાલિકા અને પોલીસનું તંત્ર સતત દોડતું થયું. સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ. સુરતમાં ચોથા દિવસે પણ સતત વરસાદ વરસી રહ્યો છે. ખાડીનું લેવલ વધતા અલગ અલગ જગ્યાએ પાણી ભરાવાનું શરૂ થયું. વરસાદના પગલે જનજીવન પર અસ્તવ્યસ્ત થઈ ગયું છે. યોગી ચોક વિસ્તારમાં આવ્યા ખાડીપુર. ખાડીનું લેવલ વધતા મહાવીર ચોકથી કિરણ ચોક રોડ પર તળાવ જેવી પરિસ્થિતિ. આખા રોડ પર કમરસમા પાણી ભરાયા. આસપાસની દુકાનોમાં ખાડીના પાણી ઘૂસ્યા. અનેક વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા. તો સુરતના પાંડેસરા વિસ્તારમાં રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા. સુરતમાં ખાડીના પાણી બેક મારતા અનેક વિસ્તાર પાણીમાં ડૂબ્યા. ભારે પાણીના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા. આકાશભૂમિ પાસે વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકો પરેશાન. એક સાઈડનો રોડ બંધ થઈ જતા કામ પર જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. સરથાણા વિસ્તારમાં ખાડીનું લેવલ વધતા લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા. અનેક મકાનોમાં ફ્રીજ, ટીવી સહિતની ઇલેક્ટ્રિક ચીજ વસ્તુ ખરાબ. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા અનેક ગણું નુકસાન. ચાર દિવસથી લોકોના ઘરમાં વીજળી નથી. ખાડીપુરના કારણે લોકોના હાલ બેહાલ થઈ રહ્યા છે. સતત ખાડીનું વધી રહ્યું છે લેવલ. સતત વધતા લેવલને પગલે લોકોમાં ચિંતા જોવા મળી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
શું નામ આપનું?
રમેશભાઈ, શુભમ પાર્ક સોસાયટીના પ્રમુખ.
રમેશભાઈ, શું સમસ્યા છે?
પાણી સાહેબ વર્ષો વર્ષ આવી જાય છે આ રીતનું. ખાડી દર વર્ષે ચોખ્ખી કરાવવાની કહી છે એસએમસીમાં, કહી બધાને કહી તો કોઈ વર્ષે ખાડી ચોખ્ખી કરતા નથી, જાળી ઝાડવા કાપતા નથી કોઈ. દર વર્ષે જાળી ઝાડવા પાણી આવે એટલે ભેગા તણાઈને આવે અને પુલમાં ફસાઈ જાય, એની હિસાબે પાણી ભરાઈ જાય છે. દર વર્ષે આની આ સમસ્યા હોય.
કેટલું પાણી ભરાણું છે?
પાણી કમર સામું છે. પાણી
ઘરની અંદર કેટલી નુકસાની છે?
ઘરની અંદર ઓછામાં ઓછી પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજારની નુકસાની છે બધાને.
અચ્છા, સ્થાનિક કોર્પોરેટર છે કે એસએમસીના અધિકારીઓ કોઈ આવ્યું હજી સુધી?
અધિકારીઓ આવે છે, જોઈને નાખે તેને વ્યા જાય છે, અને પાણી ઉતરી ગયા પછી આવશે તો ત્યારે જોઈને વ્યા જાય. જે વસ્તુ ચોખ્ખી કરવાની છે એ વસ્તુ ચોખ્ખી નથી થતી.
કઈ કઈ વસ્તુથી અત્યારે વંચિત છો?
વસ્તુ તો અત્યારે કોઈ ઘરમાં છે જ નહીં કોઈ પાસે.
લાઇટ?
લાઇટે નથી. લાઇટનો તો કેબલ ભરી ગયેલો છે, તો લાઇટનો જીએબીને કેબલ કીધું ઉપર નાખી દેવાનો, તો અત્યારે આ પાણીની અંદર કેબલ એ કે અમે નાખવા ના આવી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.